નજીક છે ત્યારે ડાકોર તરફના રસ્તા પર પદયાત્રીઓથી ધમધમી રહ્યા છે. હોળીના દિવસે રાજ્યના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટે છે. ભગવાનના દર્શન કરવા લોકો પગપાળા આવે છે. હાથમાં ધજાઓને મનમાં પ્રભુના નામ જપતા ભક્તો હોંશે હોંશે ડાકોર જઈ રહ્યા છે. કોઈપણ પ્રકારની ચિંતા કે ભય તેઓના ચહેરા પર જોવા મળતું નથી. ફાગણ સુદ અગિયારથી ફાગણ સુદ પૂનમ સુધી ડાકોર તરફ જતો ભક્તિ માર્ગ શ્રદ્ધાળુઓથી ધમધમવા લાગે છે. ત્યારે કેટલાક સેવાકીય કાર્ય પણ અહીંયા જોવા મળે છે. કેટલાક લોકો આ ભક્તો મનમાં ભગવાનનું નામ લઈને ભક્તિથી જાય છે તો તેમના માટે પીવાના પાણીની વ્યવસ્થા, ફળ ફ્રૂટની વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે આવી જ રીતે છેલ્લા પંદર વર્ષથી ડાકોરના રૂટ પર અમદાવાદ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ કાંતિભાઈ ઠાકોર, મુકેશભાઈ પટેલ, સૌલખભાઈ પટેલ અને દિલીપ જોશી સહિતના જે મહાનુભાવો છે, છેલ્લા પંદર વર્ષથી નિરંતર તેઓ પોતાની સેવા આપી રહ્યા છે. જે ડાકોર ખાતે જતા ભક્તો છે તેમની સેવામાં તેઓ પંદર વર્ષથી તરબૂચ આપવાનું કામ કરી રહ્યા છે, જે વિના મૂલ્યે અને ભક્તો સારી રીતે તેમના ગંતવ્ય સ્થળ સુધી પહોંચી શકે તે માટેના પણ પ્રયાસો રહ્યા છે. આ મામલે કાંતિભાઈ ઠાકોર જે અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કાંતિભાઈ એસ ઠાકોર, અમદાવાદ જિલ્લા પંચાયત પ્રમુખ, મુકેશભાઈ પટેલ વાંચ, પપ્પુભાઈ જોશી મણિનગર. અમે સેમ વિલેજ હોટલના ત્રણેય પાર્ટનર છીએ અને પાર્ટનર ભેગા થઈ અને દ્વારકાધીશ ડાકોરના નામથી દર વર્ષે ડાકોર જતા પગયાત્રાળુ માટે તરબૂચનો કેમ્પ રાખીએ છીએ અને ડાકોરના કેમ્પ રાખવા પછી અમારી હોટલ બી ખૂબ ચાલે છે અને ડાકોર જતા યાત્રાળુ અહીંયા પોતાના મનથી તનથી ગરબા ગાતા, નાચતા, કૂદતા, તરબૂચ ખાતા, ઠંડા ઠંડા તરબૂચ ખાઈ અને અહીંયાથી પસાર થઈ રહ્યા છે.
પદયાત્રીઓ માટે આપનું શું શું વ્યવસ્થા દર વર્ષ કરો છો?
દસ દર વર્ષે અમે પગયાત્રાળુ માટે બેસવાની વ્યવસ્થા કરીએ, ઊંઘવાની વ્યવસ્થા કરીએ છીએ અને મેન તો આ તરબૂચનો ઠંડા ઠંડા તરબૂચ ખવડાવવાની વ્યવસ્થા કરીએ છીએ.
કેવા લાગે છે પદયાત્રીઓને સેવા કરતા તમને?
પદયાત્રીઓ સેવા કરે એવો અનુભવ થાય છે, કોઈક આમ મનમાં ના કહી શકીએ. અત્યારે વ્યાખ્યાન શું કરીએ કે તમને અમને કેટલો આનંદ મળે છે એનું અનુભૂતિ નહીં બતાવી શકીએ.
આપનો?
મારું નામ સૌનક મુકેશભાઈ પટેલ છે. શ્યામ વિલેજ રેસ્ટોરેન્ટ તરફથી સતત ચૌદ વર્ષથી સેવાનું કાર્ય ચાલે છે. આ સેવાના કાર્યમાં બે સેવા થાય છે, ગૌ સેવા બી થાય છે અને પદયાત્રી સેવા થાય છે. જે તરબૂચના છોડા નીકળે છે એ ગાયો ખાય છે અને ઠંડા તરબૂચ યાત્રીઓ ખાય છે. યાત્રીઓને તરબૂચ એટલા ચાલવામાં અનુકૂળતા રહે એના માટે અમે તરબૂચના સતત ચૌદ વર્ષથી કેમ્પ કરીએ છીએ. ભગવાનની અસીમ કૃપા.
આપે સાંભળ્યા આ હતા અમદાવાદ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ કાંતિભાઈ ઠાકોર. તેમના મામલે નિવેદન આપ્યું છે અને જે છેલ્લા પંદર વર્ષથી નિરંતર પ્રક્રિયા છે તે ચાલી રહી છે અને ભવિષ્યમાં આ પ્રકારની પ્રક્રિયા ચાલતી રહેશે તે પ્રકારનો પણ આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે. તેમણે પણ ભક્તો જે રીતે ભગવાન રણછોડ રાયના નાદ સાથે ત્યાંથી પસાર થતા હોય છે, ભક્તિમય વાતાવરણ જોવા મળતું હોય છે, તેને લઈને ધન્યતા અનુભવતા જોવા મળે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.